એમને કામ હોય, કુલપતિ હતા. હમણાં કહ્યું ને, એ અમારા લડવૈયા છે જયેશભાઈ, બરાબર? એટલે માનદ મંત્રી જયેશભાઈ, રાકેશભાઈ મહેતા, ચેનલ નવના વિમોચક ડૉક્ટર જુઝારસિંહ સાહેબ. આપે કહ્યું કે અમે બીડી બનાવે છે, પણ હું એવું માનું છું કે હીરા તો સૌ બનાવે છે, પણ અમે કોહિનૂર બનાવીએ છીએ, એનો દાખલો જુઝારસિંહ છે. ડૉક્ટર બિપિનભાઈ, સાંસ્કૃતિક સમિતિ.
પ્રિન્સિપલ બિપિનભાઈ તથા અધ્યાપકો સૌનો આભાર. Thank you. હે હા, અને સૌથી કહેવાનું એ ભૂલી ગયો કે હું પ્રમુખ થયો એના ત્રીજા જ દિવસે ગિરીશભાઈના ઘેર ગયો હતો અને મેં એવું કહ્યું કે મારે શરૂઆત પ્રાધ્યાપકથી કરવી છે અને સાહેબે મારું માન રાખી અને મંડળને જે દાન આપ્યું છે એનો સોનલબેન તમારો અને ગિરીશભાઈ આભાર. અને ગિરીશભાઈ સાહેબ, આપણે કોઈને છૂટા નથી કરતા, બરાબર? તમે સ્વ છૂટા થયા છો, પણ આ કોલેજ તમારી જ છે અને જરૂર પડે તમે આ કોલેજમાં આવતા રહેજો અને ભવિષ્યમાં જરૂર પડે મંડળને તો તમે સતત હાજરી આપશો એવી અપેક્ષા રાખું છું. આપ સૌનો આભાર. Thank you.